ગુજરાતમાં એક લાંબા સમયથી લગ્ન નોંધણીના કાયદા અને નિયમોમાં ફેરફાર થવા જોઈએ તેવી માંગણી ઉઠી હતી અને આજે નિયમ 44 મુજબ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ બાબતની ચર્ચા પણ કરી છે અને આ મામલે તેમણે પ્રતિક્રિયા પણ આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofikghanchi. ગુજરાતમાં એક લાંબા સમયથી અલગ અલગ સમાજો અને વર્ગોની માંગણી હતી કે રાજ્યની સરકાર છે ત્યાં લગ્ન નોંધણીના કાયદા અને નિયમોમાં ફેરફાર કરે, જેથી કરીને આ દીકરીઓ છે, આ ભાગેડુ લગ્નો જે થઈ રહ્યા છે તે અટકે અને અનેક માતા પિતા તેનાથી ચિંતિત હતા. સમાજના આગેવાનો પણ વારંવાર ગાંધીનગર આવતા હતા. મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને કાયદા વિભાગના કાયદા મંત્રી છે તેમને પણ મળતા હતા અને અંતે આજે ગુજરાત વિધાનસભાના સત્રના પાંચમા દિવસે નિયમ 44 મુજબ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અગત્યની બાબત પર આ ચર્ચા કરી છે અને તેમણે આ મામલે પ્રતિક્રિયા પણ આપી છે.
જો મેં પહેલાં જ કહ્યું કે લગ્નના નિયમો બદલી ના શકે. લગ્ન નોંધણીની જે પદ્ધતિ છે એમાં એરર હતી, એ એરરને સંપૂર્ણ રીતે બદલીને એને કવચ બનાવવામાં આવ્યું છે કે માતા પિતાની વેદનાઓ બી સચવાય અને યુવાનોનો હક બી સચવાય. આ બધા જ વિષયોને સમજીને એક કોમ્પ્રિહેન્સિવ આપણે કહી શકાય એવું આયરો આ પદ્ધતિ બનાવવામાં આવી છે.
સાહેબ, બે સવાલ છે મારા, વારાફરતી પૂછીશ. પહેલો સવાલ એ છે કે અગાઉની જે પદ્ધતિ હતી એની અંદર પણ ફરજીવાળો થતો હતો, આની અંદર પણ થવાની શક્યતા છે. જો ફરજીવાળો થયો તો કોની જવાબદારી રહેશે, એને શું સજા રહેશે, એવું કંઈ અત્યારે નક્કી કરાયું છે?
જે લેવલ પરથી કોઈ ખોટું કરે એ લોકો પર કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. અને બીજો વિષય કે આ જે પદ્ધતિ આપણે નક્કી કરી છે તે માટે એક મહિનાનો સમય લોકોને આપણે આપ્યો છે. તમામ સામાજિક સંસ્થાઓ હોય કે યુવાનો હોય એ પોતપોતાની લાગણી દર્શાવી શકે.
હવે બીજો સવાલ, પહેલા એવું હતું કે કોઈ પણ જગ્યાએ એ નોંધણી થઈ શકે, શું આની અંદર એવો કોઈ સુધારો કર્યો છે કે આધાર કાર્ડ વર કે વધુનું જ્યાંનું એડ્રેસ હોય એને સરાઉન્ડિંગ એરિયામાં જ નોંધણી થાય કે ગમે ત્યાં થશે?
જો સામાન્ય રીતે ભારત એક દેશ છે અને એની અંદર આપણા રાજ્યની અંદર કોઈ બી નોંધણી કોઈ બી ખૂને કરે, પરંતુ એના પરિવારને આ માહિતી પહોંચાડવી હાલ સુધી શું હતું કે બહાર બોર્ડ પર તલાટી લગાડી લેતા હતા, પરંતુ હવે એ કારણોસર ઘણા લોકો ફાવી જતા હતા. એ માહિતી સીધી આપણે એમના ઘરે મોકલીએ છીએ. એટલો બદલાવ છે અને એ જ બદલાવ આપણે લાવી શકીએ અને એ બદલાવ લાવવામાં આવ્યો છે.
સાહેબ, આપે જે હમણાં વાત કરી કે છેલ્લા 2 વર્ષમાં આટલા સુવિધા ને એ ફરજીવાળો જે કંઈ હતો, એમાં કોઈ તલાટી કે એના ઉપરી અધિકારી સામે કોઈ કાયદેસરની કાર્યવાહી થઈ છે?
જે કોઈ જવાબદાર લોકો હતા એ લોકો પર કાયદેસરની કાર્યવાહી આપણે કરી છે. તમારી અનેક ચેનલો દ્વારા બી આ પ્રકારની માહિતીઓ ચેનલમાં દર્શાવવામાં આવેલી હતી. એમાં કોઈ બી ફરિયાદી ના હોવા છતાં બી રાજ્ય સરકાર ફરિયાદી બનીને બી આવા લોકો પર પગલાં ભર્યા છે. આભાર.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.